નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ નીતિને, કોઈ યોજનાને નફરત કરતા હોય તો ઓબીસી, આદિવાસી અને દલિતોને મળનારી અનામત છે. આ અનામત વિરોધી છે, આ સંવિધાન વિરોધી છે, આ આંબેડકર વિરોધી છે. આમનો તંબુ ઉખાડીને ફેંકવો એ જ તમારા જીવનનો સંકલ્પ હોવો જોઈએ. આમની સામે છેલ્લા શ્વાસ સુધી લડવું એ જ ગુજરાતના ઓબીસી, આદિવાસી અને દલિત સમાજનો, ખેડૂતો, પશુપાલકો, શ્રમજીવીઓ, મહિલાઓ અને બેરોજગાર યુવાનોનો સંકલ્પ હોવો જોઈએ. હું આશા રાખું છું આ જન આક્રોશ રેલી અહીંથી નીકળે પછી તમે તમારા ગામમાં, તમારા મોહલ્લામાં લોકોને જગાડવાનું કામ કરશો, લોકોને યાદ અપાવશો કે આ દેશ બલિદાનથી તૈયાર થયેલો છે. આ દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ છે. આ દેશ તમારો અને મારો છે, ફક્ત આરએસએસ, ભાજપવાળા અને પૂંજીપતિ ઉદ્યોગપતિઓનો નથી. આવો સાથે મળીએ, એક નવું ગુજરાત બનાવીએ, એક નવું ભારત બનાવીએ. શહીદ આઝમ ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનાનું ભારત બનાવીએ. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. હું કહીશ લડેંગે અને તમારે કહેવાનું જીતેંગે. લડીશું તો જીતીશું ને? ઘેર બેઠા જીતીશું? લગાવશો તાકાતથી નારો, લડેંગે. આ અવાજ ના જાય બહાર. તાકાતથી બે હાથ ઊંચા કરીને લડેંગે, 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 લડેંગે. પાછળથી અવાજ નથી આવતો. લડેંગે, લડેંગે. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી. ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો. ભાજપને સાફ કરવાના સંકલ્પ સાથે આપણે બધા બીજા વક્તાઓને સાંભળીશું. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.